હાલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ, રાધે કૃષ્ણ. તો આજે આપણે કૃષ્ણ જન્માષ્ટમીના મેળામાં ઉપલેટા આવી ગયા છીએ. તો તમે ફાઇનલી ઉપલેટાનો નજારો જોઈ શકો છો. આ છે ઉપલેટાનો નજારો. અને આજે 15મી ઓગસ્ટ હોવાથી આમાં ટ્રેક્ટરમાં નંદઘેર આનંદ ભયો મટકી ફોડવાનો પણ પ્લાન ચાલુ છે. ને આપણે જોઈએ તો તિરંગો પણ લગાવેલો છે. તમે જોઈ શકો છો આ ઉપલેટાની બજારમાં નંદઘેર આનંદ ભયો અને તિરંગો બેની એક સાથે છે. આપણે અત્યારે ઉપલેટાની બજારમાં ઊભા છીએ. જોઈ શકો છો આ ટ્રાફિક છે મેળાનું.
મહાદાન છે મિત્રો, તમે પણ સમજી છો, હું સમજી, હું પણ સમજી છું.
અત્યારે આપણે બજારમાં જોઈએ આ તિરંગો,
ગૌદાન મહાદાન છે મિત્રો.
તિરંગો પણ બનાવેલો છે, તિરંગા લગાડેલા પણ છે.
ગૌશાળા પૈસો આપવાનો છે મિત્રો. ગૌદાનની મહાદાન છે મિત્રો. વૃદ્ધો અપંગો ગાયો માટે આપવાના છે મિત્રો.
આપણે આ તિરંગાને જોઈએ, 15મી ઓગસ્ટ નજીક આવે છે.
ધન્યવાદ છે ભાઈ. ગૌદાન
અત્યારે નજીક જોઈએ તો જન્માષ્ટમી પણ છે. તમે જોઈ શકો છો આ કેવી રીતનું છે બધું.
મિત્રો,
તો હાલો આપણે અત્યારે મેળાની અંદર દાખલ થવા જઈ રહ્યા છીએ.
ગૌદાન મહાદાન છે મિત્રો. તમે પણ સમજી છો, હું સમજી, હું પણ સમજી છું.
તમે જુઓ, આ છે મેળાનો ગેટ, ઉપલેટાના મેળાનો ગેટ, જન્માષ્ટમીના
ગૌદાન મહાદાન છે મિત્રો. ગૌશાળા પૈસો આપવાનો છે મિત્રો. ગૌદાનની મહાદાન છે મિત્રો.
ગેટની અંદર પ્રવેશ થઈ ગયો છે આપણો.
વૃદ્ધો અપંગો ગાયો માટે આપવાના છે મિત્રો. ધન્યવાદ છે ભાઈ.
તમે જુઓ,
ગૌદાન.
આપણે મેળાની અંદર જઈએ, ચકડોળ પણ જોશું અને અવારનવાર બધા આ પણ જોઈ લેશું કે કેવા છે. તમે જુઓ, દરવાજેથી આપણે મેળાની અંદર દાખલ થઈ રહ્યા છીએ. મેળો છે બરોબર શરૂઆતમાં જ ગૌ માતાનો સ્ટોલ આવી ગયો છે. તમે સાંભળો, આ છે આપણે ગૌ માતાનો સ્ટોલ છે. અહીંથી આપણે આગળ વધીએ તો તમે જુઓ, આ છે મેળાના ગ્રાઉન્ડ.